નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ નગરના અનેક વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ ઉભરાવાની સમસ્યાથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. ડભોઈ નગરપાલિકા દ્વારા આજથી અ, નડિયાદ એજન્સી બોલાવી ડ્રેનેજ સફાઈ માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે. પ્રમુખ બિરેન શાહ દ્વારા નગરની જનતાને સમસ્યા દૂર કરવા માટે સમય લાગી રહ્યો છે. ડ્રેનેજની કામગીરી માટે મળેલ ગ્રાન્ટ અન્વયે વહીવટી મંજૂરી મળવામાં વિલંબ થતો હોવાથી ઝડપી કામ્યો શક્ય ન હોય. ટૂંક જ સમયમાં વહીવટી મંજૂરી મળતા ડભોઈ નગરમાં ડ્રેનેજની સમસ્યાનો નિકાલ આવી જશે તેમ જણાવ્યું હતું.
ડભોઈ નગરમાં વર્ષો જૂની ડ્રેનેજ લાઇનને કારણે વધુ પડતી સમસ્યાઓ થતાં અમે નડિયાદથી ટીમ બોલાવી છે અને એ જે છ સાત જગ્યાએ વેરનિયા વાઘા, કાજીવાડા મસ્જિદ, ગઢ ભવાની મંદિર, બહુચરાજી મંદિર, દેસાઈયાર, ગુલબીચાલી, ઈદગાહ, આ જે વિસ્તારમાં જે મોટી સમસ્યાઓ છે એના માટે નડિયાદથી ટીમ બહારથી બોલાવી છે પ્રાઇવેટ એજન્સી પાસેથી ને એની કામગીરી ચાલુ છે. મારા નાગરિકોને જણાવવાનું કે પંદરથી વીસ દિવસમાં બધી જગ્યાએ સોલ્યુશન આવી જશે. ને બીજો પ્રોજેક્ટ બી મંજૂર થયો છે કોન્ટ્રાક્ટ ચોત્રીસ કરોડનો, પણ કોઈને કોઈ સરકારના કારણોને લીધે કંઈ કામ અટક્યું છે, જેનો બી વર્ક ઓર્ડર મળશે. જે જગ્યાએ પ્રાથમિક દ્રષ્ટિએ પહેલાં કામ કરવાનું હશે ત્યાં પહેલાં કામગીરી કરવામાં આવશે. એટલે ફરીથી નગરજનોને જણાવું છું કે જે જે જગ્યાએ સમસ્યાઓ છે એ જગ્યાએ નડિયાદની ટીમ પ્રાઇવેટ એજન્સી કામગીરી કરી રહી છે, જેની સર્વે નોંધ લેશો.